ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા પ્રજાસત્તાક દિનની પૂર્વ સંધ્યાએથી શરૂ થનાર ભાવનગર બચાવો અભિયાન શહેરના વિવિધ વિસ્તારોમાં મહાનગરપાલિકાને લગતા પ્રશ્નો અંગે કમિશનરશ્રીને કરાયેલ રજૂઆત તેમજ સરટી હોસ્પિટલમાં દર્દી અને તેના સગાવાલાઓને પડતી મુશ્કેલીઓ અંગે કરાયેલ સફળ રજૂઆત અંગેની વિસ્તૃત માહિતી અર્પવા પત્રકાર પરિષદનું આયોજન કરાયું હતું. પ્રસ્તુત છે આ પત્રકાર પરિષદના કેટલાક જરૂરી અંશો.
કોંગ્રેસે કે અમે ભાવનગરને ભાંગતું બચાવશું, એટલે અમે એક વર્ષ સુધી ભાવનગર બચાવો અભિયાન શરૂ કરશું. આ 25 તારીખે સાંજે એક રેલી રાખશું ભાવનગર બચાવો અભિયાન સાથે. અને આ રેલીમાં અમે મુખ્યત્વે અમે જે શરૂઆત કરેલી જ છે વ્યસન મુક્તિની, કારણ કે ભારતીય જનતા પક્ષે આયોજનપૂર્વક બહુ જ બધા યુવાનોને ડ્રગના અને દારૂના કેરિયર બનાવી દીધા છે, દિશાહીન કરી દીધા છે અને શહેરમાં દારૂનું અને ડ્રગ્સનું દૂષણ, નશાનું દૂષણ અત્યંત પ્રમાણમાં થઈ ગયું છે. અને રોજબરોજ આપણે તમારા માધ્યમથી જોઈએ છીએ છાપાઓમાં, ટીવીઓમાં કે ભાવનગરમાં ગુના અત્યંત વધતા જાય છે, ગુનેગારો એકદમ બેખોફ છે અને પોલીસની સામે નિષ્ક્રિયતા દેખાઈ રહી છે. એટલે અમે ભાવનગર શહેર કોંગ્રેસ 13 13 વોર્ડમાં પોલીસ બાબતની એક હેલ્પલાઇન શરૂ કરીએ છીએ. દરેક વોર્ડમાં અમે મોબાઈલ નંબર અમારા વોર્ડ પ્રમુખનો અમે ડિક્લેર કરશું, જાહેર કરશું. અમને ટોટલ 11 વોર્ડમાંથી 630 પ્રશ્નો અમારી પાસે લોકોએ રજૂ કરેલા છે. બધા જ પ્રશ્નોમાં અમે રજૂઆત કરનારનું નામ, મોબાઈલ નંબર, વિસ્તારના પ્રશ્નો અને એ બધા જ વિગત સાથે અમે એક આ રીતે બુકલેટ તૈયાર કરાવી હતી અને એ બુકલેટ લઈ અને ગઈકાલે અમારા વિરોધ પક્ષના નેતા માન્ય શ્રી જીતુભાઈ સોલંકી, ભરતભાઈ બુદેલિયા કોર્પોરેટર શ્રી જયદીપસિંહ, કાંતિભાઈ ગોહિલ, કમિશનર સાહેબે બહુ જ હકારાત્મક રીતે આ બધા અમને પ્રતિસાદ આપ્યો છે. સૌથી પહેલાં તો સાહેબે એમ જ કીધું કે તમે મુખ્ય પ્રશ્નો કઈ પ્રકારના છે, એટલે અમે પ્રશ્નો પણ બાયફર્કેશન કરેલું કે અમુક પ્રશ્નો એવા છે કે જે આખા શહેરને સ્પર્શે છે અને અમુક પ્રશ્નો એવા છે કે વોર્ડ વાઇઝ લોકોને મુશ્કેલી પડે છે. એટલે શહેરને પડતા પ્રશ્નો બાબતે મુખ્ય 4 પ્રશ્નો હતા. પહેલો પ્રશ્ન અને સૌથી અગત્યનો પ્રશ્ન ટ્રાન્સપોર્ટેશનનો હતો. મ્યુનિસિપલ કોર્પોરેશન લિમિટ નારી ગામ આવી જાય છે. તમે નારીથી શરૂ કરો, આ બાજુ અકવાડા આવી જાય છે. અકવાડા, નારી, તરસમિયા, સિદસર, અધેવાડા અને શિવાજી સર્કલથી લઈને ભરતનગરના બધા જ વિસ્તારોના મધ્યમ અને ગરીબ વર્ગના માણસોને ટ્રાન્સપોર્ટેશન જ નથી કોર્પોરેશન તરફથી કોઈ. એટલે સૌથી અમારી અગત્યની રજૂઆત એ હતી કે આ ટ્રાન્સપોર્ટેશન નહીં હોવાને કારણે બહેનો દીકરીઓ ખૂબ જ મુશ્કેલી અનુભવે છે. એ લોકોએ રિક્ષાઓ અને છકડાઓમાં જવું પડે છે. પાણી અનિયમિત છે.
જોઈએ તો શહેરમાં કોઈ ચોક્કસ સમયે પાણી આવતું નથી અને બહુ જ બધા બહેનોને કે દરેક માણસે સવારે 9 વાગે પોતાના ઘરની બહાર નીકળી જાય. અને ડ્રેનેજ ડિપાર્ટમેન્ટ તો કોર્પોરેશનનું ઓલમોસ્ટ ફેલ્ડ જેવું છે. તમે હિલ ડ્રાઈવ લઈ લો કે કાળિયાબીડ વિસ્તાર લઈ લો કે ઘોઘા સર્કલ લો, દરેક જગ્યાએ ડ્રેનેજના પ્રોબ્લેમ પુષ્કળ પ્રમાણમાં છે. કુંભારવાડા લ્યો, નારી લ્યો, ભાઈ તમે ચિત્રાનો વિસ્તાર લ્યો, ફુલસર લ્યો. એટલે ડ્રેનેજની લાઈનો નાખવા માટે અમે એમને કીધું છે કે કોઈ પણ પરિસ્થિતિમાં લોકોને તમે આ રોગચાળો, પેટના રોગો અને માંદગી વધારેમાં વધારે આ અવ્યવસ્થાથી થાય છે.